આપણો જો આ કેરીનો બગીચો છે અને કેરી તો બધી ઉતારી લીધી છે. પ્રેમવતીની માં અને પૂનમની દાદી છે આ. જો કેવું લીલું વાતાવરણ નહીં, ત્યાં વરસાદ ચાલુ છે. જો બળદ રહ્યા નહીં એટલે ટ્રેક્ટરને બાંધી નાખે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત તો તમને ખબર જ છે, આપણે અહીંયા ઘરેથી જ કરી છે. કાલે રાતના છે આપણે આપણે ઘરે આવી ગયા હતા. અને આજે શું ઘરે તો કાંઈ ઉઠવાનું વહેલું કે કાંઈ હોય નહીં, મોડા ઉઠ્યા છે લગભગ 9 વાગ્યાની આસપાસ. અને અત્યારે બગીચામાં આપણે અહીંયા મજૂર છે ને તો એને ચા પાણી દેવા માટે જાય છે. આપણો જો આ કેરીનો બગીચો છે અને કેરી તો બધી ઉતારી લીધી છે. ઓમ જ હવે તો સાફ સફાઈનું કામ ચાલુ છે. તો જાય અને જે આપણે અહીંયા માણસ છે એને ચાય પાણી પાઈએ. તો આપણે હે વાલાભાઈને જો ચાય આપી દીધી. વાલાભાઈ કેમ છો, મજામાં? શું કામ કરો છો?
હા, મજામાં. આ બધું ખાડાઓનું ને કરીએ છે.
એમ
બગીચાનું
બગીચો સાફ સફાઈનું કામ કરો છો ને?
સાફ સફાઈનું.
ના ના, સરસ સરસ. લ્યો આપણે પણ થોડી વાર અહીંયા બેસું ને પછી હવે જોઈએ. અત્યારે તો કાંઈ આપણે ફિક્સ નહીં નક્કી, ઘરે તો શું હોય, જે કાંઈ આગળ કાંઈ કામ હશે એ બધું બતાવશું. તો આપણે છે બગીચાની અંદર માણસને ચા પાવા માટે ગયા હતા, એ પાઈને આવી ગયા છે. અહીંયા આપણી જોઈ શકો છો, આપણે જે અહીંયા ગાયું છે ને આપણે ઘરે, એના વાસુડા, આ બે વાસળીયું છે અને આ બે વાસડા. ગાયું પણ પછી થોડી વાર રહીને જોઈએ. ગાયું છે આગળ એક વાડો છે ને એમાં પૂરેલી છે. જે આપણા જૂના મિત્રો હશે ને એને તો ખબર જ હશે, જે નવા આપણી સાથે જોડાણા હશે એને નહીં ખબર હોય તો થોડી વારમાં બતાવશું. બાકી આપણે જે રાપરમાં પાણીની તકલીફ પડે ને એટલી અહીંયા ન પડે. અહીંયા પાણીનું સારું આપણે જો આ ડાયરેક્ટ મોટર હાલે. અને કૂવો બતાવું તો મને અત્યારે મોટર ચાલુ જ છે, જો દેખાય પાણી. હજી તો વરસાદ નહીં થયો તો એ કૂવામાં ઉપર જ પાણી, વરસાદમાં ઘણું ઉપર હોય એટલે પાણીનું અહીંયા તકલીફ નથી, ત્યાં આપણે થોડી વધારે છે. તો હવે આપણે છે અહીંયા આપણી ગાયો પાસે આવી ગયા હતા અને અહીંયા જોઈ શકો છો આપણી પારું છે. અને આ પારુની હું તમને વાત કરું તો આ પારું છે ને આપણી જે ત્યાં રાપર પુનમ છે ને, પુનમ અને પ્રેમવતીને, પ્રેમવતીની માં અને પૂનમની દાદી છે આ પારું. ત્યાંથી આપણે રાપરથી જ લઈ આવ્યા હતા. જો પારું પારું આપણી બીજી ગાયો છે. અહીંયા આપણે શું બારે ક્યાંય ના જાય, અહીંયા જો આ એક વાડો છે ને, વાડાની અંદર જ આપણે નીણને નાખવાની, આખો દિવસ આમાં ફરે. આ ચાર ગાયો છે આપણી પાસે અહીંયા. આ જો આપણી પાછળ પાછળ જ આવે પારું. આ રાધા, આ નેત્રંગ અને હું કૃષ્ણા. આ ચાર ગાયો છે આપણી અહીંયા. અને ચારે ચારના વાસુડા તમને મેં ત્યાં બતાવ્યા એ. અને જો ખંજવારીએ ને આપણે એટલે પાછળ પાછળ જ આવે પારું. એક વેતર વિયાઈ ગઈ હતી અને બીજું વેતર આપણી પાસે આવીને વિયાણી. આ ત્રીજું વેતર હવે ગાભણી છે. સિંગને કાઢેલા હે, જો કેમ છે. બાકી આ રાધા, નેત્રંગ અને કૃષ્ણા. કૃષ્ણા વધારે નબળી છે, આ ત્રણ તો માપે છે હજી. ઓળખી ગયો આપણે.
અત્યારે સવારની નીણ તો નખાઈ ગઈ છે, નહીં નખાઈ ગઈ છે ને? તો હવે તો પાણી તો અહીંયા પાણીની સુવિધા આપણે અંદર જ છે, તો પાણી તો પી લે છે એની રીતે, અને થોડી વાર રહીને નીણ પાછા નાખશું. આપણે ગાયોને ચેક કરીને પછી એ અહીંયા આવ્યા હતા આપણે બગીચાની અંદર. જો કેવું લીલું વાતાવરણ નહીં, લીલું છે. હું આવું તો કચ્છમાં બહુ ઓછું જોવા મળે ને અહીંયા તો ઠંડો પવન નહીં આવે કચ્છમાં તો એ કાંઈ નહીં, એકદમ ગરમ પવન આવતો. આ વખતે તો ગરમી એ ઘણી પડી છે. અને અત્યારે અહીંયા જો રીંગણી નેદવાનું કામ ચાલુ છે ને સામે, એટલા માટે એમ જ આપણે અહીંયા સૂતા છે. થોડી વાર બેસું અહીંયા અને પછી જાશું આપણે ઘરે. તો આપણે જે રીંગણીની અંદર સાફ સફાઈ કરવાની હતી થઈ ગઈ છે, જો ચોખ્ખું થઈ ગયું. અને આ ખડ એટલું નીકળ્યું એમાંથી, તો આ વાસુડા માટે ખડ થઈ ગયું. અને આપણા માટે જો ઓર્ગેનિક રીંગણા અને આ બે ટમેટા. ટમેટા જો <laughs> કેવા છે. આ શું મોર નહીં આવે ને તમે ચાંચ હણી દીધી હોય એટલે આ બગડી ગયા. ને આ રીંગણા પ્યોર ઓર્ગેનિક હો. તો હવે આપણે જઈએ આપણે ઘરે અને વાછુડાને આ ખડ નાખીએ અને આ ઘરે લઈ જાય. તો જે આ ખડ નેદ્યું છે એ આપણે અહીંયા ઘરે પહોંચી ગયું છે, જો આપણે ઘર. અને અહીંયા જે આ વાછુડા છે ને એને હમણાં નાખવું છે, પણ પાણી પહેલાં પાઈ લઈએ ને પછી નાખીએ એટલે ખાય સારું. તો એ થોડી વારમાં પાણી પાઈ લે ને પછી ખડ નાખશે. અને હવે આપણે જમવાનો સમય થઈ ગયો છે, કારણ કે આપણે અહીંયા તો શું બીજું કંઈ કામ ન હોય, હવે જમી લેવાનું છે થોડી વારમાં. તો આપણે છે બપોરે જમીને પછી સૂઈ ગયા હતા. અત્યારે 5 વાગે છે, 5 વાગે છેઠ ઉઠ્યા, લગભગ 2-1 વાગ્યાની આસપાસ સૂઈ ગયા હતા. અને અત્યારે હેઠ ઉઠ્યા અને ઉઠીને સીધા આવી ગયા હતા બગીચાની અંદર, કારણ કે અત્યારે આપણે અહીંયા ખાતર નાખવાનું છે બગીચામાં. તો પેલી બાજુ ખાતર મિક્સ કરવાનું કામ ચાલુ છે, તો પેલા ખાતર મિક્સ કરી નાખીએ ને પછી નાખીએ બગીચાની અંદર. તો હવે છે આપણે ખાતર નાખવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. અહીંયા જોઈ શકો છો આ રિંગ છે ને, તો બધી કલમે કલમે રિંગ કરેલી છે અને એમાં ખાતર ભરીએ છીએ આપણે. એ સામે જો ખાતર ભરવાનું કામ ચાલુ છે, આપણે આમાં નાખી દીધું અને સામે ખાતરનો ઢગલો છે, એમાં તગારા ભરી ભરીને બધામાં નાખીએ છીએ. તો આપણે છે અહીંયા આપણા બગીચાની અંદર ખાતર નાખવાનું કામ કરતા હતા, ત્યાં રાપરથી છે હર્ષદનો વિડીયો કોલ આવ્યો. ત્યાં વરસાદ ચાલુ છે, જો દેખાય આપણી ગાડી પડી જો, આપણી નોટિફિકેશન આવે છે મોબાઈલમાં. આપણે વાડાનું સીન છે અને જો વરસાદ ચાલુ છે ત્યાં દેખાય, આમ દેખાતું. બધી ઢાંકી નાખ્યું કે?
હોવે.
હા, થોડાક લાગે નહીં, ઘણો નહીં લાગતો. હે કેવો છે?
ચાલુ જ છે હજી. ચાલુ જ છે.
ના ના, અંધારને કેવો છે? આમાં તો કાંઈ નહીં લાંબુ. આ ધીમી પારી છે બહુ. ભલે ભલે હાલો. હે
શરૂઆતમાં તેમ જ હોય ને.
ના ના, સાચી વાત. ઠંડક થઈ ગઈ ને?
હે, ગરમી ઘણી હતી તો સારું થયું, થોડોક થઈ ગયો. લ્યો, ભલે ભલે, હાલો. તો બગીચામાં ખાતર નાખવાનું કામ છે એકદમ ઓકે થઈ ગયું છે અને ખાતર નાખાઈ ગયું. અહીં જો રીંગુ પણ હવે પૂરતા આવે છે ભેગા ભેગા. અને આપણી જે ગાયો છે ને એના માટે આ લીલો ચરો છે ખાવા માટે, આ ઝીંઝવો છે આખો, અને આ છે જાર, લીલી જાર કેવી મસ્ત છે ને, ઝીણી ઝીણી. જો અહીંયા જ આપણે ખાતર નાખતા હતા અને અહીંયા જ ખેતર છે તો તમને બતાવી દીધું. આપણે જે અહીંયા 4-5 ગાયો છે ને એના માટે આ લીલા ચારાની વ્યવસ્થા છે. અને હવે તો ખાતર નાખવાનું કામ થઈ ગયું છે પૂરું. બાકી રીંગુ છે એ બુરાઈ ગઈ છે, બરાબર ને? હવે શું કામ બાકી? ઓકે થઈ ગયું ને બધી? હા, ભલે ભલે. હાલો તો હવે જાશું આપણે ઘરે. ટ્રેક્ટર લઈ જવાનું હે? ના ના, વાંધો નહીં, ટ્રેક્ટર લઈને જાય. અહીંયા જ છે, ખાલી 200 ફૂટ છે, કાંઈ ઘણું તો નથી. પણ હવે શું ખાતર ને બધું ટ્રેક્ટરમાં લઈ આવ્યા હતા ને તો ટ્રેક્ટર લેતા જાય ને જાય ઘરે, અને ઘરે જઈને નાહી ધોઈ લે. તો આપણે ટ્રેક્ટર ઉપર આવી ગયા હતા અને ટ્રેક્ટર ઉપર આવ્યા ને તો આપણે એક વસ્તુ જોઈ. જો પહેલાં હું બળદ હતા ને ત્યારે બળદને આ છે ને વાવણી ટાણે આ રાખડી બાંધતા, અને હવે બળદ રહ્યા નહીં એટલે ટ્રેક્ટરને બાંધી નાખ્યો. વાહ વાહ વાહ. તો હાલો હવે ટ્રેક્ટર લઈ જાય આપણે વાડીએ અને પછી મેં તમને કહ્યું એ પ્રમાણે નાવા ધોવાની તૈયારી કરીએ. ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. આ તો ફાવે જ છે, તમે જોયું છે ને પાંજરા પર આપણે હાંકતા હોય. તો આપણે છે ટ્રેક્ટર લઈને આપણે ઘરે પહોંચી ગયા, અહીંયા જે વાડી છે આપણી ત્યાં. અને હવે છે આપણે ટ્રેક્ટરને લઈ જવાનું પાછળ તમે ગેરેજ જોવો છો ને ત્યાં જે ગેરેજ દેખાય હમણાં બતાવું તમને આની અંદર. તો આ ભાઈ કહે છે કે અંદર જાય નહીં તો અહીંયા પકડ મોબાઈલ, કેમ જાય બતાવું તને. હાલે હમણાં જો જાય હો. તો ટ્રેક્ટર આપણે પેલી ટ્રાય અંદર નાખી દીધું. આ શું એક હાંકડ છે ને તો એ જેમ તેમ પહોંચાડી દીધું, એટલું ફાવતું નહીં, પણ વાત રહી ગઈ ગયો. આપણે પહોંચાડી દીધો અંદર અને હવે તો બીજું કંઈ કામ નથી, ફટાફટ હવે નાહી લઈએ. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને થોડી વાર હવે અહીંયા બેસું આપણે અને પછી બધા આવશે આપણા ઘરના સભ્યોને, તમને પછી હું મળાવું. કાલે છે એક ભાઈની કોમેન્ટ હતી કે ફેમિલી વ્લોગ બનાવો, પણ ફેમિલી વ્લોગ તો આપણે નહીં બનાવી શકીએ, પણ જે જેને બતાવીશ મારા પપ્પાને એને હમણાં અહીંયા આવે ને પછી આપણે બધી વાત કરીએ. તો હું એમ જ અહીંયા બેઠો હતો ને તો હું મોબાઈલમાં કોમેન્ટ બધાને ચેક કરતો હતો. તો એક આપણા ભાઈની કોમેન્ટ હતી કે કાઠિયાવાડમાં તમારું કયું ગામ? તો કાઠિયાવાડમાં ગીર સોમનાથ જિલ્લો, કોડીનાર તાલુકો અને વડનગર ગામ છે મારું. અત્યારે હું ત્યાં જ વડનગરમાં જ આવ્યો છું. અને મેં જે તમને આગળ વાત કરી કે હું બધા સભ્યોને તમને મળાવીશ, મારા પપ્પાને એને, તો એ બધા છે પોતાના કામ ઉપર નીકળી ગયા છે, અત્યારે ક્યાંય બહાર ગયા છે બીજી વાડીએ ને એવું. તો હવે હું કાલે બધાને મળાવીશ અને આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળી કાલના નવા વિડીયોમાં.